વિદ્યાર્થી મિત્રો, શ્રી વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન આપણી શ્રી MC Rathwa arts college અને આપણો આ જે સમગ્ર કેમ્પસ છે, જેમાં બીએડ, બીએસસી આ બધી જ ફેકલ્ટીઝ ચાલે છે. તો આપણે પ્રાકૃતિક કૃષિ પ્રકલ્પ, પંચ પ્રકલ્પની જે વિભાવના આપણા માનનીય ગવર્નર આચાર્ય દેવવ્રતજીએ આપી છે એ કોલેજમાં કાર્યરત છે. આપણી કોલેજમાં પણ બધા જ પ્રકલ્પોમાં સરસ કામગીરી થઈ રહી છે. એ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ પ્રકલ્પ જે ચાલી રહ્યો છે એના કન્વીનર તરીકે હું કોલેજના આચાર્ય ડૉક્ટર હર્ષદભાઈ, સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ટેલર સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. તમે જોઈ રહ્યા છો કે આપણે આજે ગો સેવા ગતિવિધિ વડોદરા વિભાગ દ્વારા આપણી કોલેજને ગો વિજ્ઞાન પરીક્ષા 2024 એમસીક્યુએસ પ્રકારની પરીક્ષા છે, જે ભારતીય ગૌવંશ અને પ્રાકૃતિક કૃષિ વિશેના તમને જે પ્રશ્નો છે એનાથી ઘણી જાણકારી મળવાની છે. એ પૂર્વે તમે જોતા હશો કે આપણે નાનકડું અહીં ગોવેદ અને પ્રાકૃતિક કૃષિ અને ગાય વિશેના જે પુસ્તકો છે એની પ્રદર્શની ગોઠવી છે અને ગાય આધારિત અહીં જે જુદી જુદી પ્રોડક્ટ બને છે એ પ્રોડક્ટના કેટલાક નમૂના પણ તમારી આગળ અહીં મૂક્યા છે. આપણા છોટાઉદેપુર જિલ્લાના જે પ્રાકૃતિક કૃષિવિદ છે અને પ્રાકૃતિક કૃષિ આધારિત જે તાલીમો આપે છે એવા રમેશભાઈ રાઠવા, જે લીંબાણી ગામના છે, હમણાં આવવાના છે અને તમને કેટલીક ટ્રેનિંગ પણ આપવાના છે. તમે જોતા હશો કે આ ગૌમૂત્ર અર્ક છે, એ ઘણા બધા રોગોમાં અક્ષીર છે. આ નસ્ય છે, રાતે સૂતા તમે નાકમાં બે ટીપા નાખો તો બધા રોગોમાં અક્ષીર છે. એવી કેટલીક વસ્તુ પણ અહીં આપણે પ્રદર્શનમાં મૂકેલી છે. તો આજનો દિવસ છે એ રીતે તમે બધા આદિવાસી વિસ્તારમાંથી આવો છો, ખેડૂતના દીકરા દીકરીઓ છો, તો દરેક ઘરે એક ગાય વસાવો, દેશી ગાય, ગીર ગાય અને જુદી જુદી ગાયોના જે પ્રકારો છે એ ઓળખો. સંસ્કૃતમાં તો દિલીપ રાજાની ગૌ સેવા છે એ આપણા ભણવામાં આવે છે. એ જ રીતે આપણે ત્યાં બધા વેદો લખાયેલા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગૌ આધારિત જે સંસ્કૃતિ છે આજથી 5000 વર્ષ પહેલાં એ આપને આપી. તો આ બધા જ સંદર્ભો સાથે આપણી કોલેજમાં હર્ષદભાઈ સાહેબ આ પ્રાકૃતિક કૃષિ પ્રકલ્પ ચાલી રહ્યો છે, એના આ જે ગો વિજ્ઞાન પરીક્ષા છે એમાં આપ સૌનું સ્વાગત કરું છું અને સમગ્ર કોલેજ પરિવારનો સહકાર બદલ આભાર માનું છું. તો હવે હું ડૉક્ટર હર્ષદભાઈને વિનંતી કરું કે આજના પ્રસંગ.